નમસ્કાર મિત્રો, આજે ફરીવાર પણ કહેવાનું મન થાય છે, ફરીવાર રજૂઆત કરવાનું મન થાય છે કે સોનેથ ગામે હજી પણ દારૂ જુગારની રેલમછેલ યથાવત છે અને હાલ પણ તમે જોઈ શકો છો કે દેશી દારૂ ખુલ્લેઆમ વેચાઈ રહ્યો છે અને જે બુટલેગરો છે એ દારૂ વેચી રહ્યા છે. તેમ છતાં સુઈગામ પોલીસ તંત્ર ઊંઘી રહ્યું છે, એમના પેટનું પાણી પણ ડગતું નથી. તમે જુઓ છો કે અનેક વખત રજૂઆતો કરે છે સોશિયલ મીડિયાના માધ્યમ થકી, અનેક વખત રજૂઆત કરે છે યુટ્યુબ ચેનલના માધ્યમ થકી, અનેક વખત લેખિતમાં પણ રજૂઆત કરેલી છે, મૌખિકમાં પણ રજૂઆત કરેલી છે. પણ મને તો એવું લાગી રહ્યું છે કે સુઈગામ પોલીસ તંત્ર એક કોઈ પણ પ્રકારની કાર્યવાહી ન કરી રહ્યું હોય, એમને દારૂ બંધ થઈ જાય તો એમની ઇન્કમ બંધ થઈ જતી હોય એવું લાગી રહ્યું છે, તો જ આ બધું રેલમછેલ ચાલતું હોય, નહીંતર કોઈની તાકાત નથી કે દારૂ જુગાર આ બધું રેલમછેલ અટકાવી ન શકે. જો હું તો સુઈગામ પોલીસને ચેલેન્જ પણ આપું છું કે તમે નિષ્ઠાવાન છો, તમે ઈમાનદાર છો, તમે સાચી સેવા કરી રહ્યા છો, સાચી નિષ્ઠાવાન તરીકે વર્દી પહેરી છે, તો તમે ફક્ત ને ફક્ત દારૂ અને જુગાર જો બંધ કરાવી દો તો હું માનું કે ના, સુઈગામ પોલીસ તંત્ર સક્રિય છે, સુઈગામ પોલીસ તંત્ર એક સારી ભૂમિકા ભજવી રહ્યું છે. હું તો આપણા ગૃહમંત્રી એટલે કે હર્ષભાઈ સંઘવી સાહેબને પણ કહેવા માગું છું કે સાહેબ, તમે કહેતા હો છો કે ગુજરાતની અંદર દારૂબંધી છે, તો દારૂ આવે છે ક્યાંથી? દારૂની રેલમ છેલ છે એ કેવી રીતે થઈ રહી છે? અને ગુજરાતના મુખ્યમંત્રી સાહેબને પણ કહેવા માગું છું કે સાહેબ, હાલના સમયની અંદર તમે જુઓ છો કે ગામડે ગામડે કોઈ એક એવું ગામ નહીં હોય કે જ્યાં દારૂ જુગારના અડ્ડા ના હોય, દારૂ જુગાર રેલમછેલ ના હોય, જુગાર ના રમાતો હોય, નશીલી દવાઓ ના વેચાતી હોય, એવું એક ગામ નહીં હોય. કેમ કે તમે જુઓ છો કે પોલીસની રહેમ નજર હેઠળ લોકો દરેક જગ્યાએ દારૂ, પોલીસની સામે પણ દારૂ વેચાતો હોય છે. તેમ છતાં જ્યારે પકડાય અથવા કોઈ પકડાવે ત્યારે એવું કહે છે કે અમને ખ્યાલ નહોતો, કે અમને ખબર નહોતી. તો તમને તમારા પોલીસ સ્ટેશનની બાજુમાં દારૂ વેચાતો હોય તો પણ તમને ખ્યાલ નથી હોતો. દરેક ગામના લોકો જે તમને નામ સાથે માહિતી આપતા હોય છે તો પણ તમને ખ્યાલ નથી હોતો. તો મને તો એવું લાગે છે કે આ આ ભ્રષ્ટાચારી અધિકારીઓ અને કોઈપણ પ્રકારની કામગીરીમાં રસ નથી. ફક્ત ને ફક્ત પોતાની વાહવાહી અને પોતાને હપ્તાખોરી શાસનમાં જ રસ હોય એવું લાગે છે. હું તો સુઈગામ પોલીસને ખુલ્લેઆમ કહી શકું છું, બોલી શકું છું, કેમ કે બોલવું એ અમારો અધિકાર છે. અમે બોલીએ છીએ, અમે સાચું લખીએ છીએ, અમે કોઈના દબાયેલા નથી, અમે કોઈના કચડાયેલા નથી. અમારું બોલવા માટે બંધારણની અંદર હક આપેલો છે એટલે અમે બોલીએ છીએ. તો સુઈગામ પોલીસને પણ કહું છું કે તમે જો પીએસઆઈ હોય અથવા તો જે રાઇટર ભાઈ હોય અથવા તો જે સબ ઇન્સ્પેક્ટર હોય કે જે પણ અધિકારીઓ છે, જે તમે જુઓ છો કે અંદર વાહવાહી લેવા માટેના પ્રોગ્રામ હોય તો ત્યાં જતા હોય છે, પણ જ્યારે દારૂ જુગારની વાત આવે છે ત્યારે એ ખોખલા બની જતા હોય છે. જે નિષ્ઠાવાન અધિકારીઓ છે એને તો અમે સેલ્યુટ મારીએ જ છીએ, કેમ કે જે નિષ્ઠાવાન તરીકે ફરજ બજાવી રહ્યા છે, જે નિષ્ઠાવાન તરીકે કામગીરી કરી રહ્યા છે, તેમને તો અમે સેલ્યુટ મારીએ છીએ. પણ સુઈગામ તાલુકો છે, સુઈગામ તાલુકા પોલીસ સ્ટેશન મથક છે, તેમ છતાં તમે જુઓ છો કે સુઈગામ પોલીસ તંત્રનું પેટનું પાણી ના ડગતું હોય ત્યારે તમે સમજી શકો છો કે અમે રજૂઆત કરી કરીને થાકી ગયા છીએ. અમે ગુજરાતના મુખ્યમંત્રી સાહેબને પણ કહેવા માગીએ છીએ કે ગુજરાતની અંદર દારૂબંધી છે, કાયદો પણ દારૂબંધીનો જ છે, તો દારૂ આવે છે ક્યાંથી, લોકો પીવે છે કેવી રીતે, બુટલેગરો દારૂ વેચે છે કેવી રીતે, બુટલેગરો દારૂ બનાવે છે કેવી રીતે, આ મોટો સવાલ થાય છે. હર્ષભાઈ સંઘવીને પણ કહેવા માગું છું કે તમે તો કાયદામાં રહેશો તો ફાયદામાં રહેશો એવું પણ બોલો છો સાહેબ, તો તમે કાયદાની વાત કરો છો તો ગુજરાતની અંદર તો કાયદાના લીરે લીરા ઉડી રહ્યા છે. જ્યાં જુઓ ત્યાં કોઈ પણ જગ્યાએ તમે જઈને જોઈ શકો છો કે દારૂની રેલમ છેલ દરેક જગ્યાએ જોવા મળે છે, દરેક જગ્યાએ વેચાય છે, દરેક જગ્યાએ ખુલ્લેઆમ મળી રહ્યો છે. જ્યારે દૂધ લેવા માટે દુકાને જવું પડતું હોય છે, પણ દારૂ જ્યાં જુઓ ત્યાં મળી રહેતો હોય છે. એટલા માટે હું જે ભાજપ સરકાર, ગુજરાત સરકાર, ગૃહમંત્રી સાહેબ શ્રી હર્ષભાઈ સંઘવી અને જે મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ અને જે પણ વિસ્તારની અંદર જે અધિકારીઓ છે પોલીસના, જે વડાઓ છે પોલીસના, તેમને પણ હું કહેવા માગું છું કે દારૂ બાબતે, જુગાર બાબતે અને નશીલી દવાઓ જ્યાં પણ વેચાઈ રહી છે એ બાબતે કડક કાર્યવાહી કરવામાં આવે અને જે પણ બુટલેગરો છે તેમને પણ પકડવામાં આવે અને જે પણ દારૂ પીએ છે એમને પણ કાર્યવાહી કરવામાં આવે તેવી અપીલ કરું છું. તો તમે પણ સાથ સહયોગ સપોર્ટ આપશો તેવી આશા રાખું છું. વિડીયોમાં વધુમાં વધુ શેર કરો, લાઇક કરો, કોમેન્ટ કરો અને તમારા ખુદના પ્રતિભાવ પણ કોમેન્ટની અંદર જણાવજો તેવી આશા રાખું છું. અને Hasmukh Badhiya YouTube ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી નવા નવા વીડિયો તમે જોઈ શકો તેવી આશા રાખું છું. જય હિન્દ, જય ભારત, જય સંવિધાન.